આ રોગ એવો છે ડેન્ગ્યુ, જે ત્રણ પ્રકારના છે. ડેન્ગ્યુના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકારનું ડેન્ગ્યુ છે. એક છે ક્લાસિકલ. કયો છે? ક્લાસિકલ. બીજો છે ડીએચએફ અને ત્રીજો છે ડીએસએફ, ડીએસએસ. એટલે સામાન્ય ડેન્ગ્યુ, મધ્યમ પ્રકારનો ડેન્ગ્યુ અને ગંભીર પ્રકારનો ડેન્ગ્યુ. ડીએસએસ એટલે ગંભીર પ્રકારનો ડેન્ગ્યુ. ત્રણ પ્રકારનો છે ડેન્ગ્યુના ટાઈપ છે. હવે આ રોગ એવો છે તે ફક્ત ને ફક્ત શું કરે છે? તો ડેન્ગ્યુ એ ચેપી એટલે માદા એડિસ ઇજિપ્તી, એડિસ ઇજિપ્તી માદા મચ્છર દ્વારા એટલે કરડવાથી ફેલાય છે. હવે કરડશે એટલે શું થશે ભાઈ? તો શરીરની અંદર એક પ્રકારનું ઓક્સિટોક્સિન નાખશે આપણા બોડીની અંદર. આ મચ્છર નામની એક માદા છે, શું કરશે? એક પ્રકારનું ટોક્સિન નાખશે અને આ ટોક્સિન નાખવાથી જે બ્લડ સાથે ભરી જાય છે. શાના સાથે ભરે છે? બ્લડ સાથે.